જેમ પહેલા ભાગના અંતે આપણે સરસ્વતીચંદ્રને છોડ્યો હતો, બીજામાં કુમુદને, દોલાયમાન થતી કુમુદને આપણે છોડી. આ દરમિયાન બુદ્ધિધનના ઘરમાં એક એવો પ્રસંગ બન્યો કે જેના કારણે વળી પાછો એક મોટો સંઘર્ષ થયો. વાત એવી હતી કે બટક બોલી અલગ કિશોરી એ ગામમાં આ દુષ્ટરાઈને એ જે બધા માણસો હતા અને એમના સ્ત્રીઓ સાથેના સંબંધો, ખલકનંદા અને બધા, જમાલ નામનું એક પાત્ર છે, એની મસ્કરી, મોજ ખાલી વંકોડ્યું હતું અલગ કિશોરીએ ખલકનંદા, મેરુલો અને જમાલ જતા હતા ત્યારે. અને એ વંકાયેલું મોં ખલકનંદાને અપમાન લાગ્યું એટલે એણે જમાલને કહ્યું કે તું આ છોકરીનું અભિમાન ઉતાર. એટલે એના માટે થઈને જમાલે નક્કી કર્યું કે જ્યારે બુદ્ધિધન ઘેર નહીં હોય ત્યારે હું આ અલગ કિશોરીને તાબે કરીશ. અને એટલા માટે એક દિવસ એ બુદ્ધિધનના ઘરમાં જમાલ બારી ખોલી અને અલગ કિશોરીના શયનખંડમાં ઘૂસી ગયો. એને ખબર નથી કે ઘરમાં બીજો પુરુષ છે, પ્રમાદધન પણ આવ્યો નથી, પણ સરસ્વતીચંદ્ર છે એ એને ખબર નથી. અને એ જ્યારે અંદર જાય છે ત્યારે ચત્તીપાટ સૂતેલી અલકને જુએ છે અને એ એને થાય છે કે હું આને ભોગવું જ. અને જ્યારે એના પલંગ પર ચડે છે ત્યારે એકદમ સફાળી જાગી ઉઠેલી અલક બૂમાબૂમ કરે છે. બધાને થાય છે કે ક્યાંથી અંદર જવું, કારણ કે સાંકળ તો વાંચેલી છે. પણ જે બારીમાંથી એ ગયો હતો ત્યાંથી સરસ્વતીચંદ્ર અંદર જાય છે અને એ કહે છે કે હું પહોંચી ગયો છું. અને ઝપાઝપીમાં એ જમાલને મારે છે. પણ જ્યારે જમાલને મારે છે, જમાલ પકડાઈ જાય છે. પણ જમાલ છૂટા પડતા પડતા સાથે છરી લાવેલો છે, એ છરી મારી બેસે છે સરસ્વતીચંદ્રને. અને આમ સરસ્વતીચંદ્ર ઘવાય છે. ઘર ખુલે છે તો કુમુદ જુએ છે કે સરસ્વતીચંદ્ર ઘવાયેલો સરસ્વતીચંદ્ર છે. હવે સેવા કરવાનું ભાગે તો કુમુદ અને અલગ કિશોરીને આવે છે.
એકદમ પાટો બાંધે છે કુમુદ, અને અલગ કિશોરીને તો ખૂબ માન વધી જાય છે સરસ્વતીચંદ્ર માટે. પણ એમાં મિત્રો આપણે ત્યાં થતું હોય છે એમ એકાદ બેનપણીઓ કહ્યું કે અલગ ભલે તારા ગામમાં લગ્ન થયા હોય પણ તારા પતિમાં તો કંઈ નથી, એના કરતાં ત્યારે તો આ સરસ્વતીચંદ્ર જેવો પતિ હોવો જોઈએ. એટલે એક આકર્ષણ એના મનમાં નાખી દેવામાં આવ્યું. અને બીજી તરફ એ સેવા કરી રહી છે. દવાના કારણે ઊંઘમાં પડેલા સરસ્વતીચંદ્રનો હાથ એકદમ પડે છે અલગ કિશોરીના ખભા ઉપર, એને ખબર જ નથી. અને અલગ કિશોરી બહુ જ ખુશ થઈ જાય છે, એ હાથ હાથ પાસે રાખે છે પોતાના. ત્યારે અરીસામાં પડતું પ્રતિબિંબ, જુઓ આ લેખક કેટલા દ્રશ્યો સરસ કરે છે, એ કુમુદ જોઈ જાય છે. અને બીજી તરફ વનલીલા નામની કુમુદની બહેનપણીએ કહેલું કે આ અલક અને સરસ્વતીચંદ્ર નજીક આવતા જાય છે, એટલે કુમુદને એમ થાય છે કે આ માણસ પાપમાં પડશે, આ શું થઈ રહ્યું છે મારા ઘરમાં. એટલે અલગ કિશોરીને આ દ્રશ્ય જોયા પછી વ્યથિત થઈને એક બાજુ સારંગી વાદન વગાડે છે, બેભાન થાય છે, પણ આ બાજુ એને ખબર નથી શું થયું એ. પણ જેવો સફાળો સરસ્વતીચંદ્ર જાગે છે અને એ જુએ છે કે મારો હાથ તો અલકના હાથમાં છે, એટલે અલક જે પરિણીત છે એ અલકને કહે છે, અલક બેન હું તમારો ભાઈ થાઉં હું. અને અલકને પણ એકદમ પશ્ચાતાપ થાય છે કે હું કેવું કેવું વિચારતી હતી બેનપણીઓના કારણે. અને આ વાક્ય પાછું કુમુદે તો સાંભળ્યું જ નથી, એટલે કુમુદને એમ થાય છે કે સરસ્વતીચંદ્ર અને અલક નજીક આવી ગયા છે અને આ માણસ ઉત્તમ માણસ ભ્રષ્ટ થશે. બીજી તરફ પ્રમાદના બધા આવા પ્રશ્નો છે એને, એટલે એ નક્કી કરે છે કે હું સરસ્વતીને ચંદ્રને કહું કે તમે અહીંથી ચાલ્યા જાઓ. પણ એ પહેલાં એક નવી ઘટના બને છે અને એ ઘટના પણ અગત્યનું પ્રકરણ છે, જવનિકાનું છેદન અને વિશુદ્ધિ. તમે જુઓ કે એક તરફ વનલીલા દૂર અગાસીમાં એના પતિના ખોળામાં માથું નાખીને સૂતી છે, બીજી તરફ પ્રમાદ ધન ઘેર નથી, ત્રીજી તરફ સામેના જ ખંડમાં સરસ્વતીચંદ્ર સૂતો છે, ક્યાંકથી ગીતોના અવાજો આવે છે. આ બધામાં કુમુદ સુદ્ધા એને એમ થાય છે કે હું શા માટે સરસ્વતીચંદ્રને ન મળી શકું, મારો શું ગુનો છે, મારા હૃદયનો પુરુષ છે, મારી સાથે સગાઈ થઈ હતી, હું આ ભ્રષ્ટ માણસ પ્રમાદ ધન સાથે ક્યાં સંડોવાઈ ગઈ. અને એક વિચલિત થતી સ્ત્રી ધીરે ધીરે ત્યાં જાય છે. જુઓ તમે, એ એ જ્યારે જાય છે ત્યારે દીવો બળી રહ્યો છે અને દીવામાં કુમુદનો પડછાયો કુમુદ કરતાં અનેક ગણો મોટો દેખાય છે કુમુદ. અને એ જ્યારે હાથ મૂકે છે સાંકળ ખોલવા તરફ, ત્યારે એ હાથ પાસે એક બીજો હાથ, પડછાયા રૂપી હાથ આવે છે અને એક મોટી પડછાયો છે, એટલે કુમુદ એકદમ પાછી પડે છે, ગભરાઈ જાય છે. તમે આમ પણ પાપ કરતા હો ત્યારે તમને જે બીક લાગે એ બીક તો છે જ, અને પાછી પડે છે અને એમ થાય છે કે આ કોણ છે, આ હાથ કોનો છે? અને પછી એને એમ લાગે છે કે આ હાથ મારી માનો છે, ગુણસુંદરીનો છે, એ મને રોકી રહી છે. એ કહે છે કે બેટા, આ રસ્તો બરાબર નથી, આપણે ન મળાય, તું પરણિત છું, રાતના ત્રણ વાગ્યા છે, ભલે ગમે તેટલું દુઃખ પડે. અને વ્યથિત થયેલી કસમકસ અનુભવતી કુમુદ પાછી ચાલી જાય છે. અને એ જ્યારે બીજી વાર આવે છે ત્યારે બહુ જ ટટ્ટાર રીતે આવે છે, વિશુદ્ધ થયેલી, અને એ કહે છે સરસ્વતીચંદ્રને કે તમે અહીંથી ચાલ્યા જાઓ આ ઘરમાં, કારણ કે એની રીબામણી છે, સરસ્વતીચંદ્રની રીબામણી છે, કારણ કે સરસ્વતીચંદ્ર પણ આ પ્રમાદધનના લફરા જાણે છે, એટલે એને એમ થાય છે કે આ છોકરી મારા લીધે એના જીવનનું શું થયું. બીજી તરફ અલગ કિશોરીનું આકર્ષણનું હતું. હવે આ બધાની વચ્ચેથી રસ્તો તો એ જ છે કે જો સરસ્વતીચંદ્ર અહીંથી ચાલ્યો જાય તો કેવું સારું. અને સરસ્વતીચંદ્રને કાઢી મૂકવું એને ગમતું નથી દિલથી, પણ એ કહે છે કે તમે અહીંથી જાઓ. અને બીજી તરફ પોતે એટલી બધી દુઃખી છે કે માને પત્ર લખે છે કે મારે તમને કંઈ કહેવું છે, હું તમને મળવા આવું છું. એટલે મા રત્નનગરીથી મનોહરપુરી આવવા માગે છે અને કુમુદ અહીંથી મનોહરપુરી જાય છે. પણ એ પહેલાં તો સરસ્વતીચંદ્ર કોઈને કહ્યા વગર નીકળી જાય છે. અને પેલું મંદિર હતું ને આપણું, ત્યાંથી જ મૂર્ખદત્ત એને એક ગાડામાં બેસાડે છે. ગાડું આગળ જાય છે અને નવલકથાનો બીજો ભાગ છે, ગાડું જેવું આગળ જાય ત્યારે ત્યાં બધા લૂંટારાઓ બારવટિયાઓ છે. અને આ બારવટિયાઓને ખબર પડી છે કે આજે કુમુદ નીકળવાની છે. હવે જો કુમુદને આપણે કિડનેપ કરીએ, અપહરણ કરીએ તો શું થાય કે એક તરફ બુદ્ધિધન દીવાન પાસેથી પણ પૈસા કઢાવાય, વિદ્યાચતુરની દીકરી છે રત્નનગરીના દીવાનની, તો આ તો બહુ મોટા ઘરની દીકરી અને મોટા ઘરની વહુ છે, એટલે જો આને આપણે અપહરણ કરીએ તો ઘણા કામ કઢાવી શકાય. એટલે એમ માનીને એ લોકો ગાડું લૂંટે છે. પણ બને છે એવું કે એ લૂંટમાં તો અંદરથી સરસ્વતીચંદ્ર નીકળે છે, એક ડોસીમાં નીકળે છે, એટલે ફ્લોપ શો થઈ ગયો બારવટિયાઓનો. અને એક અર્થદાસ નામનો વાણિયો નીકળે છે જે રાડો પાડવા માંડે છે કે મારી પાસે કંઈ જ નથી. અને બારવટિયાઓ સાથેની ઝપાઝપીમાં આપણો સરસ્વતીચંદ્ર ઘવાય છે અને એમને બહુ રસ રહેતો નથી, કારણ કે બારવટિયાઓને તો રસ હતો કુમુદને લૂંટવામાં. તો હવે શું થાય છે? બેભાન થયેલો સરસ્વતીચંદ્ર બેભાન બારવટિયાઓથી નથી થયો, બારવટિયાઓ તો ચાલ્યા ગયા, પણ એણે એક વીંટી બનાવી હતી કુમુદ માટે, મણિમુદ્રા ડાયમંડની. આ મણિમુદ્રા પેલો અર્થદાસ કહે છે કે હું લૂંટાઈ ગયો, મારી પાસે કંઈ જ નથી, મારી પત્ની મને ખૂબ વઢશે, એટલે પોતે મણિમુદ્રા કાઢી અને પેલા અર્થદાસને આપી દે છે અને વાણીઓ ભાગી જાય છે, કારણ કે જેવી વીંટી કાઢે છે જેના માટે બનાવેલી એ બધું યાદ આવતા એ બેભાન થઈ જાય છે. અને આ બેભાન થઈ ગયેલા સરસ્વતીને જોઈને અર્થદાસ પણ ભાગી જાય છે, ડોશીમાં પણ ચાલ્યા જાય છે. અને આમ બેભાન થયેલો, વાગ્યું છે ખાસું, એવો જંગલમાં પડેલો સરસ્વતીચંદ્ર આપણે જોઈએ છીએ. ત્યારે આ સરસ્વતીચંદ્રને હવે થાય એ તો બેભાન પડ્યો છે, કુમુદ તો હજી સુવર્ણપુરમાં છે, અને આ બેભાન થયેલા આપણા નાયકને રાત્રે એના છાતી ઉપર અજગર આવે છે. જુએ છે તો અજગરને જોઈને માણસને શું થાય? બારવટિયાને પહોંચી વળેલો, જમાલને પહોંચી વળેલો, પણ આ મોટો અજગર છાતી ઉપર બેઠો છે અને એમ થાય છે એકદમ એને જાત ભાતના વિચારો આવે છે આખી જિંદગીના, અને મારું ક્ષણ માત્રમાં હમણાં મને એ ડંખ મારશે અને હું મૃત્યુ પામીશ, છેલ્લી ક્ષણ જીવનની હોય એવા એને વિચાર આવે છે અને એ પડ્યો રહે છે મરદાની માફક. વિચારો ખૂબ તેજથી ચાલે છે, પણ અજગરને એવું લાગે છે કે આ તો મળદું છે, એટલે ધીમે રહીને ઉતરીને ચાલ્યો જાય છે. પણ એ ક્ષણોમાં ગોવર્ધન રામે અદ્ભુત એક સરરિયલ પરાવાસ્તવવાદી દ્રશ્યોનું આલેખન કર્યું છે. અને એ ચાલ્યો જાય છે, અજગર ચાલ્યો જાય પછી એવું બને છે કે હવે ત્યાંથી બધા સાધુઓ નીકળે છે, વિષ્ણુદાસને, રાધેને, વિહારીને, એ બધા જુએ છે તો એક માણસ પડેલો છે અને બધાને થાય, વિષ્ણુદાસ કહે છે કે આ માણસને ઉઠાવો, આ મહાત્મા છે, આને તમે લઈ જાઓ, આ કદાચ આપણા મઠનો મહાન આત્મા પણ બનશે. એટલે એ બધા એને લઈ અને નીકળી જાય છે. અને આ જે નીકળી જાય એક તરફ એટલે એ જતો રહે છે સુંદરગીરી, અને બીજી તરફ કુમુદ આવવા નીકળે છે. બારવટિયાઓ એને લૂંટે એ પહેલાં તો એ ભાગે છે અને નદીમાં તણાઈ જાય છે. એટલે કુમુદને તણાઈ ગઈ અને આપણી નાયક સુંદર ગીરી ગયો. તણાતી તણાતી લેખક એક છેલ્લું વાક્ય લખે છે બીજા ભાગના અંતે કે બેયની માર્ગ જુદા હતા પણ દિશા એક હતી. તમે જુઓ, લેખક આવો મમરો મૂકી અને ભાવકને તડપતો જ રાખે છે કે એ બંને ભેગા થશે, નહીં થાય, થશે. પણ આ બીજા ભાગમાં જે મહત્ત્વની વાત આવે છે, બીજા ભાગનું નામ છે ગુણસુંદરીનું કુટુંબ જાળ. આમાં ફ્લેશબેકમાં આ કુમુદ ક્યારે જન્મી, વિદ્યાચતુર સાથે ગુણસુંદરીના લગ્ન થયા, પછી એને બે દીકરીઓ થઈ, કુમુદ અને કુસુમ. અને આ કુમુદ જ્યારે એ પહેલાં તો શિક્ષક હતો વિદ્યાચતુર, અને ગુણસુંદરીને ભણાવવાની કોશિશ કરે, એની સાથે બધું જાત જાતનું વાંચે. એક સંસ્કારી કુટુંબ છે. એક રજવાડું આપણે બુદ્ધિધનનું સુવર્ણપુરમાં જોયું અને અહીંયા જુદું રજવાડું છે મલ્લરાજનું, મણિરાજનું. અને અહીંયા આપણે જોઈએ છીએ કે આ બે દીકરીઓ, એમનું શિક્ષણ, ગુણસુંદરી જ્યારે આ કુસુમનો જન્મ થયો ત્યારે તો ગુણસુંદરીના સસરાએ ધમાલ મચાવેલી, કારણ કે એનું કોઈ ધ્યાન ન રાખે. પાછી આવેલી નણંદ દુઃખપા આખો દિવસ પતિનો વિચાર કર્યા કરે. સુંદર કાકી થોડું કામ કરે પણ સાસુ ધરમમાં જ પડી હોય. તો એક દિવસ એને વેદના ઉપડી, પ્રસૂતિની પીડા, અને કોઈ નથી, પતિ તો દીવાન હોય ને બિચારો ગયો છે રાજકાજમાં. એટલે બુદ્ધિ આ આપણા માનચતુરે શું કર્યું, એના સસરાએ બધા ભગવાન લઈ પાણીના માટલામાં નાખી દીધા. અને પેલી થોડીક વસ્તુઓ લેવા પૂજાની ગઈ હતી રસોડામાં, પાછી આવી તો કોઈ ભગવાન ન મળે, મારા ભગવાન ખોવાઈ ગયા, ખોવાઈ ગયા. અને પેલો ડોસો નિરાતે જોયા કરે કે હવે શું કરે છે. ધમાલ મચી જાય ઘરમાં. ત્યારે ડોસો કહે છે કે આ જીવતા ભગવાનનું ધ્યાન રાખો, આ પુત્રવધુનું ધ્યાન રાખો. આવો માન ચતુર એ બીજા ભાગનું નું અદ્ભુત પાત્ર છે. અને ગુણસુંદરી આપણી આ જે નાયિકા છે કુમુદ, એની મા, એણે પણ આખા ઘર માટે એટલું એટલે કે સંયુક્ત કુટુંબ, એટલે બીજા ભાગનું નામ છે ગુણસુંદરીનું કુટુંબ જાળ. અને આ બીજા ભાગમાં ફ્લેશબેકમાં આખું કુટુંબ નિરૂપાય, માનચતુરના બધા દીકરાઓ નિરૂપાય. ગાનચતુર છે, એક દીકરો એનું અવસાન પામ્યો છે, એની વિધવા પુત્રવધુ સુંદર છે. અને આપણને બધું નિરાતે બતાવ્યું છે, આપણા સારા પાસા, આપણા ખરાબ પાસા. તમે જુઓ, ગાનચતુર આખા દિવસ વગાડ્યા કરતો હોય, એની પત્ની ચંડિકા, એની પુત્રવધુ મનોહારી, પણ ગાનચતુર સુંદર ઉપર નજર બગાડે છે પોતાના જ મૃત ભાઈની પત્ની પર. ત્યારે પેલા માનચતુરને ખબર પડે ને તો લાકડી લઈને મારવા જાય.
અને બરાબરના ગુસ્સાનું નિરૂપણ છે, ખબરદાર મારી નાખીશ એમ કે. તો આ રીતે આપણા સંયુક્ત કુટુંબના અનેક પ્રશ્નો અહીંયા આવે છે. અને આ રીતે એમણે કુટુંબ જાળ નિરૂપ્યું, એની વચ્ચે આ બે દીકરીઓ નિરૂપી, અને ત્યારબાદ ત્રીજા ભાગમાં શું થાય છે એ આપણે હવે પછીના લેક્ચરમાં જોઈશું.